મિત્રો, જેમ કે તમે જોઈ રહ્યા છો, આપણે આવી ગયા છે તદ્દન નવા વીડિયો સાથે. આપણે એક પોસ્ટ નાખી છે કે નવો વીડિયો લાવીશું અને તેમાં નવી ગેમ આવી છે જે ગ્રામીણ ઓલિમ્પિક ગેમ્સ, તેની વિશે અપડેટ આપવાના છે. તો મિત્રો, તો એક્સાઇટમેન્ટ ડબલ લેવલની છે મિત્રો. તો સૌપ્રથમ તમે તૈયાર થઈ જાઓ કે કઈ રીતે પાર્ટિસિપેટ કરી શકે છે, કોણ કોણ પાર્ટિસિપેટ કરી શકશે, શું શું લાયકાત છે, તે તમામ જાણકારી આપવામાં આવશે. અને મિત્રો, એક બેડ ન્યૂઝ પણ છે ને ગુડ ન્યૂઝ છે, તે અંતમાં તમને જણાવવામાં આવશે બંને અપડેટ મિત્રો. પરંતુ આજનો વીડિયો ખાસ અંત સુધી જોજો અને તમારા જે રમતવીરો હોય તેમને શેર પણ કરી દેજો. તો તમારો સમય ન બગડતા આપણે વીડિયો સ્ટાર્ટ કરીએ છીએ મિત્રો. જેમ કે તમે જોઈ રહ્યા છો, ગ્રામીણ ઓલિમ્પિક ગેમની શરૂઆત થઈ ચૂકી છે અને આપણે જે નેશનલ લેવલ એટલે કે જે ઓલ વર્લ્ડમાં રમાય છે તે પણ ગેમની શરૂઆત થઈ ગઈ છે. એટલે કે પેરિસ ઓલિમ્પિક અને પેરિસ પેરા ઓલિમ્પિકની પણ શરૂઆત થઈ ગઈ છે. તેમાં સારું પ્રદર્શન કરી રહ્યા છીએ આપણી ટીમ ઇન્ડિયા. હવે આપણી વારી છે મિત્રો કે આપણે ગ્રામીણ ઓલિમ્પિક્સમાં કઈ રીતે સારું પ્રદર્શન કરીને બતાવીશું. તો જેમ કે તમે જોઈ રહ્યા છો, આપણા જે માનનીય મુખ્યમંત્રી છે તેમના હસ્તક્ષેપ છે આ થાય છે મિત્રો. આ બહુ જ જબરજસ્ત છે અને અહીંયાથી તમે જોઈ શકો છો, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના અંતર્ગત આ યોજવામાં આવે છે. તો આ સ્વર્ણિમ તકનો લાભ ચૂકતા નહીં, તમને અંત સુધી બધી જ જાણકારી મળી જશે. તો અંત સુધી બન્યા રહેજો મિત્રો. અહીંયાથી આપ જોઈ શકો છો, બધી જ માહિતી તમને આપવામાં આવશે. આવી રીતે કવરેજ થશે ને તમારી બધી જ ઇન્ફોર્મેશન તમને આ વિડીયોના માધ્યમથી મળી જશે. ગ્રામીણ ઓલિમ્પિક ગેમ પણ દર વર્ષે એવી જ રીતે યોજાય છે જેવી રીતે આપણો ખેલ મહાકુંભ યોજાય છે મિત્રો. તો આ ક્યાં યોજાવાનો છે? તો તરણેતરના જે મેળો છે ત્યાં યોજાશે મિત્રો. હવે તે ક્યાં આવ્યો છે એ પણ તમને આગળ જણાવીશું મિત્રો. અહીંયાથી આપ જોઈ શકો છો કે તમામ જે રમતો છે તે બધા જ રમી શકશે મિત્રો. કોણ કોણ રમી શકશે તે પણ તમને જણાવવામાં આવશે. ગયા વર્ષે આનું આયોજન થયું હતું દેવગઢ બારિયા ખાતે, જે સૌરાષ્ટ્રમાં આવેલ છે. તેમાં પરંપરાગત રમતો એટલે આપણી ગુજરાતની જે પરંપરાગત રમતો હોય છે તેનું સંપૂર્ણ રીતે આયોજન કરવામાં આવે છે. એટલે આપણી રાષ્ટ્રીય જે રમતો છે ગુજરાતની પરંપરાગત તે જળવાઈ રહે મિત્રો. તો તેમાં કઈ કઈ રમતો હોય છે? તો તેમાં લાઈક લાંબી દોડ હોય છે, ટૂંકી દોડ હોય છે, મીટરની, સો મીટરની, બસો મીટરની, ચારસો મીટરની તેવો સમાવેશ થાય છે. ત્યારબાદ લોંગ રનિંગ એટલે કે કિલોમીટરમાં હશે મિત્રો. અને આમાં લોંગ જમ્પ પણ હોય છે એટલે કે લાંબી કૂદ. ત્યારબાદ રોપ એટલે કે રોપ પુલિંગ એટલે કે રસ્સા ખેંચ, ત્યારબાદ દોરડી કૂદ અને ગિલોડ, ત્યારબાદ સાયકલ પોલો અને કબડ્ડી જેવી ખોખો અને આર્ચરીનો પણ સમાવેશ થાય છે. જે પરંપરાગત રમતો છે તેનો સમાવેશ થાય છે. હવે તમને જણાવીશું કે આમાં ઇનામ કેટલા મળશે. એટલે પ્રથમ આવનારને, દ્વિતીય આવનારને, તૃતીય આવનારને ઇનામ પણ મળશે અને સર્ટિફિકેટ અને ઇનામ પણ એનાયત કરવામાં આવશે. તો મોટિવેશન જાળવી રાખજો અને સંયમતાથી સંપૂર્ણ વીડિયો જોજો મિત્રો, તમને તમામ જાણકારી મળી જશે. તો આ સંપૂર્ણ રમતનું આયોજન સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, ગુજરાત સરકાર દ્વારા યોજવામાં આવવાનું. તો મિત્રો, આમાં સો મીટરની દોડ, ત્યારબાદ બસો મીટરની દોડ ભાઈઓ માટે અને બહેનો માટે બંને છે મિત્રો. તો પહેલાં ભાઈઓની વાત કરી લઈએ તો ભાઈઓ માટે સો મીટરની દોડ, ટૂંકા ગાળાની બસો મીટરની દોડ, આઠસો મીટરની દોડ, ત્યારબાદ લાંબી કૂદ છે એટલે કે લોંગ જમ્પ છે. હવે બહેનો માટેની વાત કરી લઈએ તો સો મીટરની દોડ છે, ત્યારબાદ બસો મીટર, આઠસો મીટર દોડ અને લાંબી કૂદ. અને બહેનો માટે દોરડા કૂદ પણ છે એટલે કે રોપ સ્કીપિંગ એટલે આની વાત આપણે કરી હતી જે ગયા મેળામાં પણ થયું હતું, એટલે કે ગયા ગ્રામીણ ઓલિમ્પિક્સમાં, તો આ વખતે પણ તેનો સમાવેશ થયેલ છે અને કઈ તારીખે રમત યોજાશે તે પણ જણાવવામાં આવેલ છે મિત્રો, તે પણ તમને જણાવી દઈશું. તો લંગડી કૂદ છે, એટલે કે લંગડી પણ છે, જે એમાં નવ ખેલાડીઓ પાર્ટિસિપેટ કરી શકશે. હવે એમાં ભાઈઓ અને બહેનો બે પાર્ટિસિપેટ કરી શકશે. તદુપરાંત બીજી કઈ કઈ રમતો છે તે પણ તમને જણાવી દઈએ મિત્રો. તો ભાઈઓ માટેની રમતો ઓપન વિભાગ, એટલે કે જે ઓપન હોય, એટલે કે જે શાળામાં ન હોય તેના માટે હશે લગભગ મિત્રો. આમાં કોઈ સ્પષ્ટ જાહેર નથી કરેલ, પરંતુ આપણે એક અંદાજો આપેલ છે એ રીતે તમને જણાવીએ છીએ અને આખું પરિપત્રની લિંક પણ તમને નીચે પ્રોવાઈડ કરી દઈશું મિત્રો, તે તમે અંતમાં જોઈ લેજો કઈ રીતે ડાઉનલોડ કરી શકાય તેની માહિતી તમને આપી દઈશું. તો હવે તમને જણાવીએ કે ભાઈઓ માટે કઈ કઈ ઓપન વિભાગવાળા માટે રમતો છે. તો ટૂંકી દોડ છે સો મીટરની, ત્યારબાદ લાંબી દોડ ચારસો મીટરની અને તેનાથી પણ લાંબી દોડ છે એ આઠસો મીટરની રહેશે. ત્યારબાદ ગોળા ફેંક છે, લાંબી દોડ છે, four into hundred metre relay દોડ. ઘણા રમતવીરોને નહીં ખબર હોય, પરંતુ જેને ખબર છે તેને સારું છે, પરંતુ જેને નથી ખબર એટલે કે ફોર ઇન્ટુ વન હંડ્રેડ મીટરની જે રિલે દોડ છે તેનો વીડિયો આપણે અપલોડ કરેલ છે, તેની લિંક નીચે આપી દઈશું, ત્યાંથી તમે તે જોઈ શકો છો કઈ રીતે તેમાં પાર્ટિસિપેટ કરી શકાય છે અને રમી શકાય છે. તેમાં પણ વિઘ્નહર અને વિઘ્ન અલગની એક દોડ આવે છે મિત્રો, એટલે કે બે ટાઈપની રમત હોય છે. તો હવે આગળ વાત કરીએ તો કુસ્તી છે, જેમાં કુસ્તીમાં કેટેગરી છે વેટ એક પિસ્તાલીસથી પંચાવન કિલોગ્રામની છે, પંચાવનથી અડસઠ કિલોગ્રામ. તો મિત્રો, અહીંયાથી તમે જોઈ રહ્યા છો, તમારા સમક્ષ બધી જ ઇન્ફોર્મેશન આપી દીધી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ ખાતે અહીંયાથી તમે જોઈ શકો છો મિત્રો, તમામ જાણકારી તમારા સમક્ષ છે. અહીંયાથી તમે જોઈ લો, ટૂંકી દોડ સો મીટરની પ્રથમ આવનારને પંદરસો રૂપિયા, દ્વિતીય આવનારને એક હજાર અને સાતસો રૂપિયા, ટોટલ અહીંયાથી જોઈ શકો છો બત્રીસો રૂપિયા. ત્યારબાદ લાંબી દોડવાળાને આટલા રૂપિયા એનાયત કરવામાં આવશે, ટોટલ બત્રીસો રૂપિયા. એટલે આપણે વાત કરી લઈએ ટૂંકી દોડ, લાંબી દોડ, ત્યારબાદ આઠસો મીટરની દોડ, ગોળા ફેંક અને લાંબી કૂદ, આ બધી રમતો મિત્રો પ્રથમ આવનારને પંદરસો રૂપિયા અને દ્વિતીય આવનારને એક હજાર રૂપિયા એનાયત કરવામાં આવશે. ત્યારબાદ તૃતીય આવનારને સાતસો રૂપિયા અને ટોટલ બત્રીસો રૂપિયા આપવામાં આવશે મિત્રો. અહીંયાથી હવે વાત કરી લઈએ કે આગળ જે રમત છે, અન્ય રમત છે four into hundred મિલે રિલે, સોરી મિત્રો, રિલે દોડ, તેમાં ત્રણ હજાર રૂપિયા આપવામાં આવશે પ્રથમ આવનારને, દ્વિતીય આવનારને બે હજાર રૂપિયા અને તૃતીય આવનારને પંદરસો રૂપિયા, એટલે ટોટલ મિત્રો પાસઠસો રૂપિયા થશે. હવે આગળ વાત કરી લઈએ નાળિયેર ફેંક, નાળિયેર છોલ્યા વગરનું વ્યક્તિગત, એટલે આમાં નારિયેળ છોલવામાં નહીં આવે મિત્રો, નાળિયેર છોડ્યા વગર વ્યક્તિગત રીતે રમવામાં આવશે. આ ટીમ રમત નથી મિત્રો. આવી રમતો તમને ક્યાંય રમવા નહીં મળે. આમાં પ્રથમ આવનારને એક હજાર, ત્યારબાદ દ્વિતીય આવનારને સાતસો રૂપિયા અને તૃતીય આવનારને પાંચસો રૂપિયા, ટોટલ બાવીસો રૂપિયા આપવામાં આવશે. ત્યારબાદ કુસ્તી, તો કુસ્તીવાળા જોઈ લો, પિસ્તાલીસથી પંચાવન કિલોગ્રામ સુધીનાને ફર્સ્ટને ત્રણ હજાર રૂપિયા, દ્વિતીયને એટલે સેકન્ડને બે હજાર રૂપિયા અને તૃતીયને પંદરસો રૂપિયા અને ટોટલ આઠ હજાર રૂપિયા થશે. અડસઠ કિલોગ્રામ કેટેગરી માટે પણ એ જ રકમ છે. ત્યારબાદ વોલીબોલ માટે આઠ હજાર. ઓહો મિત્રો, આખી ટીમને આપવામાં આવશે. તે માટે જે આખી ટીમ છે તેને આપવામાં આવશે, એટલે કે દસ ખેલાડીઓ. અહીંયાથી આપ જોઈ શકો છો, દસ ખેલાડીની ટીમ પ્રથમને આઠ હજાર, સેકન્ડને છ હજાર અને તૃતીયને પાંચ હજાર, તેમ ટોટલ ઓગણીસ હજાર. ત્યારબાદ કબડ્ડીમાં આઠ હજાર, છ હજાર, પાંચ હજાર અને ટોટલ ઓગણીસ હજાર. ત્યારબાદ રસ્સા ખેંચમાં આઠ હજાર, છ હજાર, પાંચ હજાર અને ઓગણીસ હજાર. તમામ રમતો અહીંયાથી આપ જોઈ શકો છો મિત્રો. ત્યારબાદ ખાંડના લાડવા ખાવાની આવી રમતો તમને ક્યાંય નહીં જોવા મળે મિત્રો. આપણે ગુજરાતની પરંપરાગત રમતો છે તેનો જ આમાં સમાવેશ કરવામાં આવેલ છે. તો પ્રથમને બે હજાર, દ્વિતીયને તૃતીયને કશું નથી દર્શાવેલ મિત્રો. હવે આગળ સાતોડી એટલે કે નારગોલ દસ ખેલાડીની પ્રમાણે હવે વાત કરી લઈએ આપણે બહેનો માટે પણ. બહેનો માટે પણ અહીંયાથી તમે જોઈ રહ્યા છો મિત્રો કે બહેનો માટે શું લાયકાત છે, એટલે કે તેમને શું શું ઇનામ મળવાના છે. અહીંયાથી આપ જોઈ લો, ટૂંકી દોડ, લાંબી દોડ, અહીંયાથી તમામને અહીંયાથી લાંબી દોડ ગોળાફેંક સુધી પ્રથમને પંદરસો રૂપિયા અને દ્વિતીયને એક હજાર અને તૃતીયને સાતસો, ટોટલ બત્રીસો. ત્યારબાદ જે ફોર ઇન્ટુ વન હંડ્રેડ મીટરની જે રિલે દોડ છે તેમાં પ્રથમને ત્રણ હજાર આપવામાં આવશે, એટલે સૌથી વધુ રકમ આ જ રમતમાં આપવામાં આવેલ છે મિત્રો. ત્યારબાદ અને ત્યારબાદ વોલીબોલ અને કબડ્ડીમાં આપવામાં આવેલ છે, પરંતુ તે ટીમમાં છે મિત્રો અહીંયાથી, અને આ પણ ટીમમાં જ છે મિત્રો. માટલા દોડ હરીફાઈ પચાસ મીટર અંતર જે બહેનો માટે જ છે ફક્ત, તેમાં હજાર રૂપિયા પ્રથમને અને સાતસો રૂપિયા દ્વિતીયને, તૃતીયને પાંચસો રૂપિયા અને જે ટોટલ છે ઇનામની રકમ તે બાવીસો રૂપિયા છે. હવે મિત્રો તમને જે એક બેડ ન્યૂઝ કહી રહ્યા હતા તે જણાવી દઈએ મિત્રો કે આમાં કઈ રીતે તમે પાર્ટિસિપેટ કરી શકશો, પરંતુ તેમાં તમે નિરાશ ના થાઓ મિત્રો. આવા જ વીડિયો આપણે હવે જલ્દીથી લાવીશું, કારણ કે જો તમને પણ આવી કોઈ માહિતી મળતી હોય તો તમે અમને ઇન્સ્ટાગ્રામના માધ્યમથી મેસેજ કરીને જણાવી શકો છો કે આ રમત આ ટાઈમે યોજાવાની છે, તો આપણે ઝડપથી તેનો વીડિયો લાવીને બધાને અવગત કરાવી શકીએ મિત્રો. તો હવે આપણે તે જણાવી દઈએ કે આ રમત કઈ તારીખથી યોજાશે અને કયા સ્થળે. તો આપણે બધી જ માહિતી સાચી બતાવીશું મિત્રો, કોઈ પણ અંધારામાં તમને નહીં રાખીએ. જોઈ અહીંયાથી જોઈ શકો છો આપ કે છ નવ બે હજાર ચોવીસ એટલે આજથી શરૂ થઈ જશે મિત્રો આ રમતો. અને જે બીજી રમત છે એટલે કે જે સોળ વર્ષ સુધીના, એટલે સોળ વર્ષ હોય તેમના માટેની રમતો છ નવ સુધી છે અને બહેનો માટે છ નવથી શરૂ થશે અને દોરડા કૂદવાળી રમત આઠ નવ સુધી રમ. ત્યારબાદ અહીંયાથી આપ જોઈ શકો છો કે ઓપન એજ એટલે કે ઓપન વિભાગના માટે અહીંયાથી તારીખ જોઈ શકો છો છ નવ છે તમામ રમતોની, અને જે નીચેની રમતો છે કુસ્તી, લાડવા ખાવાની, તે અલગ અલગ રમતો આઠ તારીખે, ત્યારબાદ સાત તારીખે આ ક્રમાંકે મિત્રો સાત નવ સુધી અને અંતિમ મિત્રો બધી જ રમતો આઠ નવ સુધી બધી જ રમતો તમામ સમાપ્ત થઈ જશે મિત્રો. અને આને ક્યાં પહોંચાડવાનું છે તો મિત્રો એટલે અહીંયાથી તમે જોઈ શકો છો જે પણ આમાં ઈચ્છુક છે ભાઈઓ અને બહેનો એન્ટ્રી માટે, તો અહીંયાથી એન્ટ્રી ફોર્મ જિલ્લા રમત વિકાસ અધિકારી, સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ, સ્પિનિંગ મિલ, ત્યારબાદ લીંબડી, જિલ્લો સુરેન્દ્ર. અહીંયાથી આપ જોઈ શકો છો મોબાઈલ નંબર પણ આપેલ છે, પરંતુ ત્યાં તમે કોલ કરીને મિત્રો કોઈ પણ આડીઅવળી વાત ન કરતા, તેમને કોઈ હેરાન ન કરતા મિત્રો. આ એક ડિસ્ક્લેમર છે. ત્યારબાદ અહીંયા સમય સુધી મોકલી આપવામાં હતી મિત્રો. આ સમય મર્યાદા હતી, પરંતુ આપણે તે ચૂકી ગયા છે મિત્રો. તો હવે આપણે નેક્સ્ટ જે રમત આવશે તેમાં પાર્ટિસિપેટ કરીશું મિત્રો. તો તમે નિરાશ ન થતા, આવી રમતો આવતી રહેશે મિત્રો. તમારે મોટિવેશન જાળવી રાખવાનું છે.